નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ઘરેણાની ખરીદી કરનારાઓ માટે મોટા સમાચાર આવ્યા છે. દેશના વિવિધ શહેરોમાં સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જો કે બજાર વિશ્લેષકોના મતે છેલ્લા કેટલાક દિવસોથી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. કેટલાક વિશ્લેષકો માને છે કે આગામી અઠવાડિયામાં સોનાના ભાવમાં ઘટાડો થઈ શકે છે. તાજેતરમાં સોનાના ભાવ વધ્યા બાદ ઘટાડો થયો છે, જેના કારણે ખરીદદારો માટે સોનું ખરીદવું આકર્ષક બન્યું છે. જો તમે પણ સસ્તું સોનું ખરીદવા માંગતા હોય તો આ સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ચાલો જાણીએ કે આજે સોનું અને ચાંદી કેટલું સસ્તું થયું છે. આ સાથે અમે તમને જણાવીશું કે આજે 18 કેરેટ, 22 કેરેટ અને 24 કેરેટ સોનાના નવીનતમ ભાવ શું છે અને આપણે જાણીશું કે આજે ચાંદીનો વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ તે પહેલા જો તમે દરરોજ સોના અને ચાંદીના નવીનતમ અપડેટ મેળવવા માંગતા હોય તો તમે ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા બધા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરી દેજો. સોનાના ભાવમાં ઘટાડા પાછળનું મુખ્ય કારણ યુએસ ફેડરલ રિઝર્વની કડક નાણાકીય નીતિ છે. ફેડરલે વ્યાજ દરો ઘટાડવાના કોઈ સંકેત આપ્યા નથી, જેના કારણે ફુગાવાને નિયંત્રણ કરવા માટે વ્યાજ દર ઊંચા રહેશે. આ સ્થિતિમાં રોકાણકારો સોના જેવા વ્યાજ વગરના વિકલ્પોમાંથી પૈસા ઉપાડી રહ્યા છે અને બેંક ડિપોઝિટ અને સરકારી બોન્ડ જેવા વિકલ્પો તરફ આગળ વધી રહ્યા છે, જેનાથી સોનાની માંગમાં ઘટાડો થયો છે અને ભાવ પર દબાણ આવ્યું છે. સોનાના ભાવને અનેક પરિબળો અસર કરે છે, જેમાં વૈશ્વિક બજારની સ્થિતિ, ડોલર સૂચકાંક, વ્યાજ દરો અને ભૂરાજકીય ઘટનાઓનો સમાવેશ થાય છે. વિશ્લેષકોના મતે આ પરિબળોને લીધે સોનાના ભાવમાં અસ્થિરતા ચાલુ રહી શકે છે. તાજેતરમાં ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધ વિરામના સમાચારને કારણે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. સોના અને ચાંદીના ભાવોમાં ઘટાડો ક્યારે થશે તે અંગેની વાત કરીએ તો કેટલાક વિશ્લેષકો માને છે કે આગામી અઠવાડિયામાં સોનાના ભાવમાં ઘટાડો થઈ શકે છે, પરંતુ વૈશ્વિક બજારની સ્થિતિ, ડોલર સૂચકાંક, વ્યાજ દરો અને ભૂરાજકીય ઘટનાઓ ભાવને અસર કરતી રહેશે, જેના કારણે અસ્થિરતા ચાલુ રહી શકે છે. આજે 1 ગ્રામ ચાંદીનો ભાવ છે 117 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ છે 936 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ છે 1170 રૂપિયા, જ્યારે 100 ગ્રામ ચાંદીનો ભાવ છે 11,700 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ છે 1,17,000 રૂપિયા. તો મિત્રો, ત્યારબાદ વાત કરીએ આજના 18 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 7,728 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ છે 61,824 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ છે 77,280 રૂપિયા જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 7,72,800 રૂપિયા. તો મિત્રો, 18 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 2100 રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદ વાત કરીએ આજના 22 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 9445 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 75,560 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 94,450 રૂપિયા. જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 9,44,500 રૂપિયા. તો મિત્રો, 22 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 2500 રૂપિયાનો ઘટાડો થયો છે. તે સિવાય જો વાત કરીએ આજના 24 કેરેટ સોનાના ભાવની, તો 1 ગ્રામ સોનાનો ભાવ છે 10,304 રૂપિયા. 8 ગ્રામ સોનાનો ભાવ છે 82,432 રૂપિયા. 10 ગ્રામ સોનાનો ભાવ છે 1,03,040 રૂપિયા. જ્યારે 100 ગ્રામ સોનાનો ભાવ છે 10,30,400 રૂપિયા. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પ્રતિ 100 ગ્રામે 2700 રૂપિયાનો ઘટાડો થયો છે.